તાર કાકા લવજી નો ફોન આવ્યો તો હવે ત્રણ વાગે, તો કે તમને મળવા આવું છું.
ચરે. હા હા
તો કે તમે હે ને ઈયન પાછો આ બાજુ ગમતું નથી એટલે તું આ વગે કરતો રૂગડો બુગડો.
હા. તો આ તો હમણાં કરો બહુ વાગે તો.
હા, તાર કાકા ને તો નવરાઈ છે મળી રહી.
આજે નહીં હોય કોમ તો આવતા હશે.
હા, તા બધું રૂગડો વગે કરતે બાજુ ને ઈયન તો પાછું ગતું નથી ગમતું પાછું. આવું તો પાછું હે ને રમણ ભમણ તો નહીં ગમતું પાછું ઈયન.
આ કાકા તમે વીખી રહ્યા એ.
ના ના, આ તો શું કે ડોશી નથી ને તારના વખાણ.
તમને મેં કીધું કબાટમાં હમથી મેલો, પણ તમે હોય ને હોય નાખો છો.
હમણાં તાર કાકો આવતો હશે પાછો. લાવજે તાર કાકા ફોન કરો, લવજી લાવજે, હું ફોન કરીને પૂછું કે કેટલા આયા છે.
હાલો.
હલો, કેટલા આયા?
હા, બસ હવે નીકળી ગયો.
હારો હારો, આવો આવો, અમે વાટ જોઈને બેઠા હતા. તમને જેમ જેમ નવરાઈ મળી અમારા માટે.
હા, બસ હવે જમી રહ્યો ને હવે આવું જ છું.
એ હારો, આવો આવો.
હા,
એ હા, તમે મેં બાજુ નકા તાર કાકા નહીં ગમતું પાછું.
આપણે હવે રૂપા કાકાની એ આવવાનું હે.
રૂપા અહીંયા હેડો હેડો આપણે જઈને આવા.
ઓય. તમારે આવવાનું?
અલ્યા આ તો આ કોણ આવ્યું?
હેડો હેડો આપણે જઈને આવવાનું.
કેટલા સુધી?
અલ્યા આ મહેમાન તમે હો?
આ રૂપા અહીંયા જા.
હા,
આવો આવો આવો.
રામ રામ
કે
ઓ રામ રામ.
રામ રામ.
છો તમે?
આ રૂપા કા અહીંયા
તમે રૂપા કાકાની ઈ જ જાતા હતા.
રૂપા અહીંયા જા.
દોડો આવો તો આવું.
હેડો.
બેવ બેવ બેવ.
બેહવું પડશે.
કોઈ રૂપા કા અહીંયા
કે છો દીદી આગળ તમે?
તો તમે રૂપા કા અહીંયા ભલે.
અલા, ગાડી એવી પડે છે ને મહેમાન.
પડે. એટલે આ મહેમાન તો હવે શું કરો કોમ, રૂપા કા બધું વાતાવરણ.
બેઠો. એ આવો આવો આવો.
ઓય,
એ આવો.
રામ રામ.
રામ રામ રામ. આ બે તમને ક્યાંથી મળ્યા રે ઈએ?
રામ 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 રામ
આ વાટમાં આવતા હતા કે અમે અહીંયા જ જશે.
પણ આ સૌદેશ ને કેમ લાવીએ?
રામ
સૌદેશ ને
અલ્યા અલ્યા, એમ ના કહેવાય
અલ્યા સૌદેશ જ છે.
બે બે બે.
મારા કાકા.
બે બે તમે બે બે બે.
એવો લ્યા.
ઘણા દાડે આમ આવવાનું છું તમારો.
અલ્યા, મેં કીધું આ રૂપા કાકા ભાઈ રાતા બાપા.
હા, પણ ઉયે આ ઓને નતું લાવવાનું.
કીધું કાકા
રૂપા કાકા, હા, પાણી પાણી પાવ.
કેમ?
સૌદેશ છે. એ છોકરા પાણી બે બધું.
કેમ તમે તમે એમ કરો?
અલ્યા, કેમ તમે તમે બીજે નામ કહો છો?
અમારે બેને પાછો આડો તારો છે. મને એ દાડે મળ્યા ને એ દાડે ભમાય સિવાય નહીં થોડું ઓને
લો કાકા. એટલે અમાર શું છે ખબર છે?
લો લ્યા, પડે પીઓ. હા,
અમાર શું છે ખબર? તમે પીઓ પછી તમે પીઓ તો
તમે પીઓ, તમે તમે પીઓ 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 પીઓ.
અલ્યા મોટા તમે પીઓ.
એટલે તમે પીઓ, મારા પેટમાં દુખવા આવે.
અલ્યા પીઓ તો ખોટો ખોટો.
અમાર શું છે ખબર? અમાર હસી મજાક હેડી જાય અને અમે બધું હેડી જાય.
લો. ઓહો.
એટલે આ તમે થોડો થોડું.
આમ કોઈ બીજી બીજી બીજું મેટર નથી ને કોઈ હોય તો મને કહેજો, મારા કાકો પાછો
ના ના, કશું નહીં અમારે તો. આ તો ખાલી શેઠે શેઠે લડવાના હતા ને એકવાર, એટલે હારું એમ કર્યું.
ને કે મારો ને કે મારો કાકો મારો ખૂબ મોને પાછા.
પાવડો છોડ્યો બધો ભોડા દાડે મેં એને. ના, તમારું તો મન જ છે. તમે ઘણા દાડે આ ટાઈમ લીધો, આમ ઘરમાં લમણો માર્યો છે.
એટલે રૂપા કા એવું હતું, તમારે હું વિડિયા પાડો કે એટલે કીધું સાહેબ મારા કાકાને કીધું હું આજ રાજી કરું.
હા, હોવે હોવે. તમે ભાળો છો વિડીયો અમારા?
ઓવે
એટલે મને તો ખબર નતો કે અમારા ભાડે
એટલે તમે તમે અમારા વિડીયો નહીં પાડતા તો પછી
અમે તમારા ભાળો, અમને તો ખબર નતો કે તમે અમારા ભાળતા હશો.
તો પણ એટલે મેં કીધું તમારે પાડતો, મેં કીધું મારા કાકા બદલે કોઈક ગિફ્ટ લેતા.
શું લાવી દે એવું તો બતાવો તો ખરી.
અરે જબરું લાવ્યું છે. એટલે તમે રાજી થઈ જાઓ.
તો બતાવો તા ને, અમને બતાવો.
અલ્યા જગા જા, આપણે આપણે બાઈકે બાઈકે વળજો
આ તો રાજી નથી, આ તો બળસી બળસી મારતી.
અમારે જે બળવું હોય કે
બાઈકે. કાકા બેહો કાકા. અલ્યા બેહો બેહો. આ ઉગીશું મના લો.
હા, એ તમે રાખો.
અલે અમાર અલે
અલે
બે બે
દીદી તો જીવ ફાળો પૂરો હમણાં.
આટલી વાટી લેજો, શિયાળો છે.
વાહ, કાઠું કરે.
કે મેલ્યો છોકરાને તમે?
અલ્યા બાઈકે ગિફ્ટ લેવા મિલ્યો તો.
ઓહ તારી ગિફ્ટ લાવી દે.
ઓવે ઓવે,
ઓહ તારી કજે લાઈન લાય.
લ્યો, ગિફ્ટ
ગિફ્ટ લાવી છે.
અમે ભાલા.
લાવી છે, અમને તો બતાવ કેવું લાવ્યું.
ઓવા ઓવા તમે તો અમે મારથી બળો છો.
અલ્યા, એમાં ચો બલવાનું આવે
અલ્યા
લાઈ દે મારા
અલ્યા અલ્યા,
હવે તમારે
ભત્રીજા લાઈ.
એમાં ચે બળવાનું આવે છે?
અલા
તમારે ગિફ્ટ,
એમાં ચો બલ
વાત છોડી મેલો તમે હેડો.
તમારે ગિફ્ટ તમારે રાખો, બીજું શું અમારે નહીં ભાડું.
અમે જ રાખશે.
અમે વાકો બંધ કરો બીજો.
ના, એટલે બંધ કરવા નહીં આવતું.
હા, અમે ભાલા.
લો કાકા, તમે તમારા હાથે ખોલો ને.
લો લો ખોલો ભઈ તમે લો.
અલ્યા ભાડો ભાડો તમે બસ.
અલ્યા પણ રૂપા કાકા, થોડો પરોણા કહેવાય, આપણા ઘરે આયા છે.
આ શું આ શું છે આ બાજુ ભત્રીજા?
અલ્યા, આવું શું લાવ્યું?
અલ્યા આ એવું છે, તમે પેલો આમ ફોન રાખીને આમ વિડીયો બનાવતા હોતા, નાસ્તા હોતા, આ ઓટોમેટિક તમે આમ મેલો છો ને ઓટોમેટિક તમારે કોરી મોરે ફરે.
હા ઓવે ઓવે હા, પણ આ તો મન ના ફાવે આ બધું હવે.
એટલે ખોલો જ ખરી. પણ
પણ આ તો તમે ભત્રીજા જો લીને આયા છે, ચાલી ખુલે છે.
અલ્યા,
હા ખુલ્યું ખુલ્યું.
હું હું ફોન પર નહીં વિડીયો બનાવતો, એકલો નથી હોતો તો આ વિડીયો આવે છે.
ઓવે ઓવે ના સલા જબરા આવે તમારા તો.
તો ભાગી એટલે
પડી
ખાલી ભળો ભળો.
જબરું લાવ્યું છે.
એટલે પરોનો ભળક કરી.
અલ્યા પરોણા પણ આ ના પાડે છે ને હમણાં.
ના બાળો આપણું બાળો
એટલે આવી તો
ભાલા તો ખરી ને અમે.
એટલે બરોબર બરોબર.
જે બાજુ ખોલવાનું આવે આ તો
અલ્યા તમને આખું બાજુ તમે વગી કરી આલો.
હમ
કેટલા લાવ્યું પરોણા?
આ છ હજારમાં.
છ હજાર માં. અરે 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 અરે, આટલું બધું હોય?
આટલા આલા.
આ ડુહાડ મારવાની ઉંમર છે ને તમારે ગિફ્ટ હાલવાની શું? આવું છ હજાર નું આલ્યું?
એટલે મારા ભત્રીજે લાવ્યો કે તમે નથી લાવી, મને આલ્યું.
અલ્યા એમ એવું.
એક હાલવાનું સો રૂપિયા માં લાવરું તો સારું ભાઈ
ઓય
હા,
એવું હોય તો.
જબરું છે ભત્રીજા તો.
આ દેખો હવે કાકા, દેખો એ આ આ બટન ચાલુ કરવાનું,
હા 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 દબાઈ રાખો ચાલુ થઈ જાય.
આ બટન તે ચાલુ કરવાનું, આ આ ચાલુ થઈ ગયું.
એ આ તો ભમે હે.
હા તારી ભત્રીજો જબરો લાવ્યો છે હો.
આ બરોબર.
જબરું લાગે.
ફોન આલો મને, તમારો ફોન આલો.
એટલે ફોન આલ દે છોકરા ફોન.
લો કાકા, આ લ્યો ફોન.
ફોન તો હમણાં નહીં ને.
લાવો લાવો આ રો ફોન.
આ દેખો, આ પેલા ને તમારે બંધ રાખવાનું પેલું, બરોબર?
હા બરાબર.
બંધ રાખી આ કેમેરા નિશો ને હારી દેખો, આમ કેમેરા નિશો ને.
હમ હારી કોના ભીડાવાનું ફોન?
હા, ફોન ઓનામ પડાવવાનું. આ કે
છ હજાર આલ્યા.
છ હજાર
ઓએલા છ હજાર આલ્યા.
મરવાનું ઉંમર છે.
તો.
એ એ ભત્રીજો લીના છે મારે, તમારે નહીં લાવ્યો હોય.
એટલે
ખોખું મિલાડો, ખોખું મિલો તમે
અલ્યા, પણ આમાં ખાલી ભાડા
આ કાકા ને તોડે
તોડશો આપણું.
ની તોડે અમે.
આ તોડે બહુ ભત્રીજા.
ને તોડે, બરોબર? આ તો બીજી એક ગિફ્ટ લાવી દે.
શું વાત હતી?
અલ્યા જબરી લાવી દે.
ચો પડી
તમે તો કેટલું લાવો છો,
અલ્યા કાકા શું કરું, મન તો કંપની વાળો હાલે, મન કંપની વાળો હાલે.
ઘણો હાલે એમ. તારે જબરું છે તો.
આ કેમેરો નિશાન એ બાજુ ફોન ફિટ કરવાનો, ફિટ કરીને પછી આ બટન ચાલુ કરવાનું.
હા આર્યો આ લીલી લાઈટ થાય એટલે સારું.
હા હા, ચાલુ.
હમ
આ આ થઈ ગયું, બરોબર?
આપણું નથી, હોવાનું છે.
હવે
આમ તો ખાવું તારે હાથમાં.
ના નથી, આપણું નથી.
હા,
મેલ દો
ઉલટો ફિટ કરી આપો. મેં ફોન ફોન ઉલટો ફિટ છે તો વાઇબ્રેટ મારે, વાઇબ્રેટ મારે ફોન.
ફોન ભમાવાનો હતો એમ, હમો ફીટ કરત ના થાય.
હા, અમુક કરો તો વાઇબ્રેટ ના મારે તો બસ.
ઓ આ તો જબરું છે, પણ આ તો મને ભાવે નહીં ભત્રીજા બધું તો.
તો મને હાલવાનું.
અમને આલો રૂપા કાકા,
ભત્રીજા લઈને આયા મારા માટે, તમારે હારું નહીં લાવ્યો.
પણ ના આવડતું તો અમે અમને તો આવડે,
એટલે ભત્રીજા મને શીખડાશે છે બધી,
હા
પણ અમને આવડે હે ને.
હવે પણ
તમને નહીં આવવાનું.
તમારે નહીં શીખવું હવે. હવે શીખીને તો જાઓ તમે.
દોહાને રીલ બનાવવાની છે ડોશીને બી એનો.
ઓહો, ડોહી તો ડોહી તો પિયર માં મિલિટરી છે, તમે એકલા જ છો આખો.
હા, એટલે મારા કાચી, મારા કાચી મને મળ્યા હતા.
જે મળ્યા હતા.
એટલે હું કોમ કરવા ગયો તો એ ગોમે તે કે મેં કીધું મેં તો પૂછ્યું હતું
હા, પણ હમાસાર નતા લેતો મારા કોઈ.
લેતા કે
ને.
હા,
ડોહો મર્યો તો મર્યો પૂછ્યો.
એટલે તમે તો કોમ ચમ કરો છો?
એટલે આ તો અમે ખાલી મજાક કરો હતા.
આ બળો આ કાચી નામ લીધું ને તો પેલા ગિફ્ટ આલી છે
અમે મજા કરે.
ઓવે બા,
બધી.
હા,
એમ
કાચી નો મત લે ભત્રીજા, તું કાચી ઉપર તો મને તો રીહણું છે વેલનું. હા,
વહેલું છે એટલે તો આવતી નહીં.
એટલે મને પેલા મને તમે આ શીખવું નથી તમારે તો પછી
અલે શીખું એટલે રેવા દે, તમે ના લફડાય ઉપરું.
વાત કરો. દેખો આ આ ભડાયા
હા,
કેમેરા વધારે નહીં બોલતા રે.
ફોન,
પડાયો
આ ચાલુ કર્યું, આ થઈ ગયું ચાલુ,
જબરું વાજુ હો. ઓ મને એ વહી ગયો.
એ બેઠું ને
હા, જબરું એ બેઠો.
આ થઈ ગયું ભાળો.
હા, જબરું ભમશે હમણાં ના આમ કોરે મોરે ભમશે.
હવે
કેમેરા હે તો મસ્ત વસ્તુ હો.
અહીંયા અહીંયા મત લો, આમ લે
રૂપા કાકા, ઓ રૂપા કાકા, અમને આલજો.
તોડ આપણો. તમે ભત્રીજો લઈને આવ્યા હતા મારે.
અલે અમે વિડીયો બનાવો થોડા ઘણા તો.
નહીં બનાવ. એટલે બધા હું તમને હદમાઈ ગયો.
હમ હમ સમજાવો
કૃપા રાખો, બરોબર? હું તમને આખું બધું
અમુક ફિટ કરી
સમજાવો.
સમજાવું
નાખો.
હમ
લાવ.
સમજાવું બધું, બરોબર?
હમ
પરોણા નાલું થોડું ભાળવા એટલે હો પાળતા.
હા,
પરમણામાં
તોડશે બ્રો લ્યા.
અલ્યા નહીં તોડા ભાઈ.
એટલે પાળવા તો દો, કેવું આવે છે.
એમ ભમાઈ મત તું, ભમાઈ મત, આમ હાથમાં પકડીને જાય.
અલ્યા પણ અલ્યા પણ હાથમાં જ હતું.
અલ્યા
ભમાઈ માં તૂટી જાય લ્યા. ભત્રીજો લઈને આવ્યા છે મારા માટે.
હાય હાય, કેમ કેમ છે બધું આ?
અલ્યા
જબરું વાત.
આ ઓગળે ઓગળા છે ખાલા ઓગળા તોડે બ્રો.
અલ્યા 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 વાગડા, મેં કીધું શું આવે છે અંદર, જોવા દો.
હા, જો ને,
અલ્યા કાકા રેવા જા
અલ્યા પણ ભત્રીજા તોડે આ બધું લ્યા.
તો
આમ કરીને આમ કરવાનું આપણે
એ એમ ને કરો, એ એમ
એવું હા, લે પણ રાખો
તો.
ના
રાખો,
લો લો લો,
લે મત લાવજો ગાડી મેલ દઉં હું
લીધું લીધું, હું હોમ ટીન લોરું,
મેલ દો તમારે રાખો.
એ તો હું હવાર કર્યું હું વગી.
બરોબર? હું બરાબર, હું બધાને પ્રણામ બીજું બધું બતાવું, બધું ઓટોમેટિક.
હા, ઓટોમેટિક.
આપણે વાત.
હા, ઓહ કેવો લાગો છો મને.
આ બળો થઈ ગયું આપણે કમ્પ્લીટ. મારો બરોબર બરોબર. આ દેખો, આ બટન હે ને, આ બટનથી તમારા ફોન ઓટોમેટિક ફરશે, બરોબર ને?
હા, ઓહ આ તો જબરું છે ભત્રીજા હો.
આ આ બળો ઓટોમેટિક ઓટોમેટિક, બરોબર ને?
હા, અને આમ કરો તો આમ આવે. હવે કેવો લાગો છો હું.
આ બળો,
એને હું મત લો, એને હું આવે સૌથી હમો તો.
હા જો આ બરોબર.
અલ્યા
હવે આપણે આડો ફોન કરવો હોય તો આ બટન દબાવવાનું, તો ફોન આડો થઈ જાય, બરોબર ને?
હા હા હમ
કાકા ચાર્જિંગ ઓછું છે હમણાં, એટલે આડો થતો નથી.
નથી ભત્રીજા, આપણે ચાર્જિંગ તો કરશે ઘણો.
હમણાં નવું જ લાવ્યું છે આદત, એટલે ચાર્જિંગ કર્યો નથી.
હા, નથી.
એક બીજી વાત કે આપણે મોય કરવું ઊભું, બરોબર ને?
હા હા, બરાબર.
તમે જો પેલી પૂરા હોમે જો પા, બરોબર. પેલા ઊભું કરવા દીધું. હો, એ આ કરી ઊભું.
અસલ તો દેખો હું.
અલ્યા જબરા દેખો તો આ કર્યું ઊભું.
હા, થઈ ગયો ભત્રીજા, જબરું છે.
એ આ ઊભું છું ને.
હા
હવે હું કરું તમારા ઉપર ફોકસ.
હમ
હવે વળો, હવે તમે આમ આગા પાછા થો તો આ ઓટોમેટિક તમારો અમુક થાય. વળો આમ આવો, આમ આગળ આવો પેલા કેમેરા. હા, હવે ધીરે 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 આમ આમ જો, ધીરે ધીરે
ઓ બડાવી ગયું છે જબરું બરાબર.
કેવું ફરે છે. ઓમ થોડા અહીંયા આમ આવો, ધીરે ધીરે આવો, ધીરે ધીરે કેમેરા ધીરે ધીરે આવો, ધીરે થોડો જબરું છે. ઉભા રહેજો. હા, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
અલ્યા પણ એ હમ મતલે ભત્રીજા બગાડ છે કેમેરો આખો આજ.
અલ્યા અલ્યા ને બગાડે લ્યા. હવે વાળા હું બોય મેલો, બરોબર ને?
હા હમ
એ આ બોય મેલ્યો.
હમ
હવે તમારા ઉપર ફોકસ કરો, બરોબર ને? હવે ઉભા તો.
ઓ આ તો જો દેખાય.
હા, આગળ પાછા તો.
જબરું હોય ને
અરે નેસો થાય આમ કોણ મુને આવ્યો તો
ઓહો,
પાછો આમ થયો તો આમ આવે.
હા,
ડિસ્કો કર દો એક ડિસ્કો.
એટલે કાકા તમારે વિડીયો બનાવવો હોય ને તો મિલીને બનાવી રાખો,
હા હા જોવાય ને બીજી જરૂરત ના ના જબરું લાવ્યું ભત્રીજા ગયો.
કોઈની જરૂર પડે. કાકા છ હજાર રૂપિયા આલ્યા છે.
આટલા બાધા પણ તારા કાકા સારું છે ભાગવાના હતા આટલા.
એટલે અલ્યા મેં કીધું મારા કાકો થોડો કીધું હો ફેમસ થાતો.
એ વાત સાચી કરી હો ભોળું. ડોશી ભારતી છે પિયરમાં.
તો મારા કાચી આદિ મળ્યા હતા મને મને કે હેડ ભત્રીજા મારા ઘરે ચા પીવા.
મને શું કહેતો કે મારા વિશે કહેતો કહેતો ચા પીવા તો આવો તો ભત્રીજા ઈ પીધી હતી કોક પચાસ રૂપિયા તો પકડાવા ડોશી ને મારા નામના હોની પકડાવી હતી.
તો જઈને આવ્યો તો હું તો. હા, મને સો રૂપિયા મને સો રૂપિયા આલ્યા હોમાં.
તે તમે પકડો તમારા ડોશી.
આ તો જબરું છે ભત્રીજા હે. આ તો આમ ફરે.
ને મારા કાચી બીજું એમ કહેતા હતા કે આવો કે આજ તો રાત રોકો.
હા તો રહેવું તો બોડાઈ હવે
તમે ચેમ આટલી બળન કરો છો?
તમે તો એ દાડે ડોશી મારી તો તની વાત આવવાનું નામ નહીં લેતા,
ચિંતા તો થાય મોડાઈ.
તો પછી
અલ્યા એ દાડે શું હતું ખબર?
તો તમે શું કેમ બળન કરો? હા,
અલ્યા ડોશી ટેટે કરે મેં પડ્યો પાડો દે થોડો બુડા.
ના કરે ને તમે કરતા હો તો ટેટે.
એમ નતું કરવું ને.
અલ્યા ડોશી ટેટે કરી દીધી. લ્યા હું તો બોધ્યો ખરા બાપનો.
તો હવે ચેમ એટલી બળન થાય છે તમને?
તો
હવે હવે છોડો કાકા, આ કેવું લાગ્યું તમે?
ભત્રીજા એક નંબર લાગ્યો, એક નંબર લાગ્યું બાકી ના જબરું થયો.
હમ બરોબર ને?
રવજી કાકા શું કરશે હવે આવી ઉંમરમાં?
એટલે મારા કાકો શોખીન દીવડો છે.
અલ્યા હું ટિકટોક માં વિડીયો બનાવતો પેલા
અલ્યા અલ્યા
તો તો પછી
ટિકટોક માં.
એટલે ઈવન ડોશી ભાલશે ભાઈ ટિકટોક માં.
તું ભાળદે ડોશી ફેમસ છે મૂળ ડોશી ઓવે.
ડોસી વાત છે એમ. ઓહો,
તો કાકા મેલો પો.
હા હવે મેલો ભત્રીજા ને કા તોડશે પૂરો છોકરા આર્યો.
આ ભળો આડો થઈ આડો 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 થઈ ગયો ને આડો.
અલ્યા નહીં ફોડો, અમે ભાલી ભાલા. હા,
આ ભળો જેવો જેવો ફરે છે.
જબરું છે હો. આ તો જબરું ભરે આમ બધું કેપ્ચર કરે.
આ આ ભળો આપડે આપડા બે પરોણા આયા ભાઈ. ઓહો, કેવું લાગે છે?
જેવા લાગે છે કાળા બલાડા જેવા.
હા ને
એ આમ મતલબ આમ લવરો આપણે.
બરોબર ને? ઉભો થઈ ગયો ને?
હા
હવે કોઈ કેવું છે તમારે?
ના જબરું લાવ્યું છે ભત્રીજા.
બરોબર ને? હા, ભળો જબરું ફરે છે ને ઈ ફરે એમ.
હા એ ફરી એમ ફરે છે.
હમ સારું હેડો હવે હવે મિલો પો.
હવે મેલો પોતો બંધ કરી.
એટલે હું તમને આલો મિલો પો ઘરમાં.
હા બંધ કરો. હા હા બગડે ના તરત.
આ બંધ કરીને જ ફોન કાઢવાનો હો.
લ્યો વેળો.
અલ્યા સોળ છે કો ખોટો
અલ્યા નહીં તોડે, ખાલી ભાલા.
અલ્યા પણ નહીં તોડો.
મેલા છે ભત્રીજો પણ વાત કરો તમે ભલા આદમી.
હા, પણ અમને આવડે હે મેલતા તો.
એ તો એને મેલતા આવડે તમને ના આવડે બધું. તમે ક્યાં ભાલ્યું છે કદી?
કેમ ના આવડે?
અમે તો છે ભાઈ છ હજારની વસ્તુ તમે જ ભાલી છે.
છ હજાર ની વસ્તુ હોરી આવે એમ.
હોરી આવે તમારે હારું હોરી આવે, અમારે હારું નેઠ આવે.
અલ્યા અલ્યા
મેલા
ભત્રીજો લઈને આવ્યો વાત કરો ભલા આદમી તમે તો.
ભત્રીજાને તો તમે લૂંટી રહ્યા હો.
તો
ચાલ લૂંટો ને ભત્રીજો ડોહારો.
ના ના ભાઈઓ,
અલ્યા મેં વાત નહીં કરી ભત્રીજા તો પછી ઘડી ઘડી
માર કાકો મારું મન ખૂબ રાખે એટલે.
મોન ડાશી તો ડોશી રાશી હોત હાલ ઘેર.
એની વાત રાખો.
હા,
ના, હું હું કાચી વાત કરીને આવ્યો મારે કાલે.
હા
મન કે પછી પછી વાત હોય પછી.
અલ્યા જગલા પેલા કૂતરા કાઢીને આયા તાર કાકા ગતું નથી ગમતું પાછું.
કાઢ દે હાઈડ કરી.
લો કાકા, હવે અમે હેડ છે.
હા.
ના બરોબર છે, વહેલું છે.
આ મારે તમારી વાત ખૂબ કરતા હતા વાટમાં.
એટલે પણ આ તો સૌદે જ છે, આ તો સૌદે
અમે તો હેડથી વાત કરી હતી.
એ એ મારી વાત સાંભળો, ઈરા એમ કહેતા હતા કે તમારા કાકા હજી મારે ઝઘડો શો તો, એટલે તમે ઝઘડો ચેમ કર્યો?
છેડા કરાય એટલે વાત કરો એટલે. હા હા. અલ્યા પણ ભલા,
ગોમમાં ભેળું રહેવાનું ભેળું
પણ આ તો હવે ઉઈની વાત હોય ને, મન કરે મારી વાત ઉઈન કરે એટલે સૌથી છેડા ઘણા કરાય રહ્યો.
તો તમે લડા ના હતા ચેમ?
એટલે એ સૌથી છેડા કરતો હતો કે મને ના પસંદ આવે, આપણે વ્યવહારમાં હેડવા વાળા માણસ
કાકા, એ તો તમારે કેવી સાચી વાત.
બધા લાવે લફડાય પછી વગી કરતો લોબો થઈને ધોકો મળ્યો વગી કરતો.
તે ભાઈ મેં એક ધોકું મારી ગયું ને તો.
હવે પટ્યું, હવે માથા કૂટ મેલો, પટ્યું
હવે હવે પત્યું હવે.
એટલે ભલા
બસ રૂપા કાકા, હવે બસ.
પટ્યું પટ્યું. હેડો હેડો કાકા, અમે હેડ છે હવે.
હા એ હા
બરોબર, આવજો કુએ આવજો.
ના આવશે તમારે અહીંયા ભોંડરો તો વખારી પડાવતો ને.
લ મહેમાન, એ મહેમાન, એટલા સુધી તમે આયા તો એટલા સુધી આખા થાતું ચા પાણી કરો તો આવર આપે.
ના, હવે રાત પડી, હવે સવારે સવારે આવજો કોક દાડો માથા
કેમ?
એટલે ટેબલ હવે હેડો હવે.
અમારે કોક દાડો ગિફ્ટ લઈને આવવાનો.
ઓપે હેડો.
અલ્યા પેલો ગિફ્ટ તો મારે લાવી છે.
તમારે ગિફ્ટ લઈને આવશે.
અલ્યા આ તો અલ્યા તમારું હતું.
અલ્યા અલ્યા અમારે
અલ્યા મેં કીધું આનું ધોતિયું હાથમાં આવેલું હોય તો.
અલ્યા ધોતિયું છે આવ્યો હતો, ભત્રીજો લઈને આવ્યો છે.
અલ્યા તમારું હતું નહીં.
અલ્યા મેલો માથા કૂટ.
અલ્યા પણ આ તો થોડી પૂરું
સારું હેડો, કહો તમે.
હારું હેડો, આવજો
અલ્યા
સારું હેડો મહેમાન, તમારે નહીં આવવું ભાઈ?
આવજો આવજો. ના, હું પેલું કાકા થોડી વાત કરીને આવું.
હેડો અમે હેડો.
સારું હેડો.
હેડો રૂપા
એ ઉભા કા, એ આવજો
આવજો
આવજો રમ રમ
આવજો.
આવજો તો અમે.
ફલાણ હમણાં ફળથી ગઈ હમણાં.
અલ્યા એ આવજો.
અલે હવે.